મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કૈયલ ગામમાં આવેલ વેરાઈ માતાજીના મંદિરમાં ભીષણ આગ લાગી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા સંપૂર્ણ મંદિર બળીને ખાખ થઈ ગયું છે. આગના સમાચાર મળતા મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઓએનજીસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કૈયલ ગામમાં વેરાઈ માતાજીના મંદિરમાં લાગી આગ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. કૈયલ ગામની વચ્ચે આવેલું હતું આ મંદિર. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઓએનજીસીના ફાયર ફાઇટર પહોંચ્યા ઘટના સ્થળે. આખું મંદિર વિકરાળ આગમાં બળીને થયું ખાખ. Asmita Thakor, Prakop News, Kalol.